નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય.
આજે તારીખ 25/8/2024ના રોજનો દિવસ એટલે શ્રાવણ વદ સાતમનો દિવસ. આજરોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના જામગઢડામાં બિરાજમાન ભગવતી શીતળા માતાજી સાથે બિરાજમાન રતવેલિયા દાદા, જે માતાજીના ભાઈ હતા, સાથે કાળભૈરવ, બટુક ભૈરવ બિરાજમાન છે. આ મંદિર હજારો વર્ષથી છે. આમ અહીં પરંપરાથી પૂજા કરતા પૂજારી શ્રી સંજયગીરી બાપુએ જણાવેલ, આ શીતળા માતાજીના મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો આવે છે, જેમાં હર સમાજના ભાઈઓ તથા બહેનો માતાજીને નૈવેદ્યમાં કુલેર, ગોળ, સાકર, નારિયેલ વગેરે ધરવામાં આવે છે. બહેનો માતાજીના પગે લાગી મંદિરની પ્રદક્ષિણા ભરી માતાજીનો વાસો ઠારે છે અને કહે છે કે હે માં, જેમ તમારો વાસો ઠાર્યો તેમ અમારા પેટ ઠારજો, કારણ કે આ માતાજીની કૃપાથી નાના બાળકોને ઓરી, અછબડા, ઉધરસ, રતવા વગેરે રોગથી માતાજી રક્ષણ આપે છે, મટાડે છે. આથી દૂર દૂરથી હાલીને શ્રદ્ધાળુ ભક્તો આવે છે. આમ આ માતાજીના અનેક પ્રકારના દુઃખ દૂર કરે છે એવું એમના પૂજારી બાપુ પાસેથી જાણ્યું. આ મંદિરનો જીર્ણોદ્ધાર ઘણી વખત થયો છે. આ વખતે મંદિર આજ ગઢડા ગામના રહીશ પાબારી પરિવારે કર્યો છે, જે પરિવાર હાલ મુંબઈ કાંદિવલી રહે છે. અહીં ભાવિ ભક્તોની ભીડ એટલી હોય છે કે આ મેદની મેળામાં પરિવર્તે છે. આમ વર્ષમાં 4 વખત મેળો ભરાય છે, જેમ શ્રાવણ સુદ સાતમ અને શ્રાવણ વદ સાતમના બે મેળા મોટા ભરાય છે. કોઈ પણ અનૈચ્છિક બનાવ બનતો નથી. ખૂબ શાંતિથી આ મેળો પૂર્ણ થાય છે. આ સમગ્ર સ્થિતિ Saurastra Ni Asmita ન્યૂઝના કેમેરામાં કંડોરી હતી. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા.
હું Saurastra Ni Asmitaમાંથી આવું છું.
હા.
અને આપને પૂછું છું કે આ જે જામગઢકાનું જે શીતળા જે માતાજીનું મંદિર છે, બહોળી સંખ્યાની અંદર બહેનો દર્શન કરવા આવે છે, ભાઈઓ દર્શન કરવા આવે છે, તો આની વિશેષતા શું છે? આપનો પરિચય આપીને વિશેષતા જણાવો છે.
મારું નામ સંજય ગીરી છે, જામગઢકા છે, તાલુકો કલ્યાણપુર છે, દ્વારકા જિલ્લો છે. અને આ જે ગામ છે એ બાપ દાદા વખતથી આ પરંપરા કે આ મંદિર ચોથી ફેરે બનેલું છે. હાવ જૂનું હતું.
એટલે જીર્ણોદ્ધાર થયો છે એમ.
હા.
બાકી તો કેટલા ટાઈમનું આ મંદિર છે?
વર્ષો પહેલા, હજારો વર્ષ પહેલાનું.
વર્ષો પહેલા, હજારો. હા, બરોબર.
જે સાધુ છે એ સાધુના બેહાડેલ દેવ છે. એમાં દાદા રતવેલિયા છે, શીતલા માતાજી છે, કાળ ભૈરવ, બટુક ભૈરવ, એ બધા જ છે અહીંયા.
હા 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 હા
અને સાધુના જે નાગા સાધુ હતા ને એના બેસાડેલ દેવ છે.
હાજી. હમ
અને અહીંયા માનતા કુલેરની, નાળિયેરની, કોઈને ખંજવાળ આવતી હોય તો મીઠું ગોળની માનતા કે ટૂંકમાં જોખવામાં આવે છે. અહીંયા સાકર છે, ખજૂર છે.
હમ હા
અને ગામ સમૂહ સાતમના દિવસે એક થઈ, કોઈ હાથી ન જોડે, બળદગાડું ન જોડે, અને ગામ સાતમના દિવસે માતાજીનો વાહો ઠારવા આવે.
હમ. આમાં કયા કયા સમાજ આવે છે અત્યારે માતાજીના મંદિરે?
બધા બધા.
બધા સમાજ આવે છે અને હજારોની સંખ્યામાં આવે છે.
હા હા.
આવી મેદની કેટલે ટાઈમ રહે છે?
હવે મેદની સવારે 4થી 2 વાગ્યા સુધી.
2 વાગ્યા સુધી રહે છે.
હા.
એટલે માતાજીની અસીમ કૃપા છે.
હા.
અને તમે તમારી પરંપરાગત પેઢી માતાજીનું પૂજન કાયમ માટે કરે છે?
હા હા, બાપ દાદા વખત થયા.
અમદાવાદ.
હા.
એટલે મેં જોયું છે કે બોડી સંખ્યાની અંદર આજ માણા પધાર્યું છે, બહેનો છે, હાલીને આવે છે.
હા. હા.
બરોબર?
હા, હાલીને આવે છે, પછી કોઈ ભોં ભરીને આવે
હા જી,
કે જેને લેતીને આવે, ટૂંકમાં નારિયેળ હોય માતાજીની માનતામાં.
બરોબર. હા હા. આમાં કયા કયા ટાઈમે માતાજીના અત્યારે મેળા જેવી સંખ્યા છે, તો કઈ કઈ વસ્તે તહેવારની અંદર આ માતાજીની પૂજામાં આવે?
હા, શ્રાવણ સુદ ને સાતમ એ મોટો મેળો ભરાય કે જે આ ટૂંકમાં ગ્રાઉન્ડ છે એમાં ક્યાંય પબ્લિક ન સમાય.
હા, બરોબર છે, બરોબર છે.
પછી હાજી સાતમ વદ, પછી ચૈતર સુદ, ચૈતર વદ, આ 12 મહિનામાં 4 મેળા ભરાય.
હા હાજી, બરોબર.
પછી છે તેરસ, એ ચારે ચાર તેરસ હોય.
હમ. ખાસ કયા પ્રકારની માનતા લઈને અહીંયા આ બહેનો આવે છે?
કુલેર નાળિયેર. હા,
એમને કયો કયો રોગને મટાડે છે માતાજી?
જો કોઈને શીતલા નીકળ્યા હોય, ખંજવાળ હોય કે કોઈને આંખને તકલીફ હોય
હા હા, બરોબર છે.
તો એ એવી રીતના માનતા લઈને આવે છે.
ફૂલ ટોટલ માતાજીની માનતા અફૂટ શ્રદ્ધાથી ફળે છે.
હા હા હા.
બરોબર, thank you, આભાર. માંથી આવું છું અને આપને પૂછું છું, આપનો પરિચય આપો પહેલા, તમે ક્યાંથી આવો છો?
અમે પટેલકાથી આવી છે.
બરોબર છે. અને અહીંયા શા માટે આવ્યા છો?
અમે અહીંયા હિતરાઈ માતાજી વરસની થાપ ચડાવવા આવી છે.
બરોબર. એટલે એમાં કઈ કઈ માનતા લઈને આવે છે?
અમે માનતા હતા આપણે વરસની હાયતમ પારીએ એટલે અમે વરસની એ માનતા અમે આવી થાપ ચડાવવા.
આ માતાજીની શ્રદ્ધાથી તમને શું શું આમાં ફાયદો થાય છે આપણને?
ફાયદો ઘણો થાય એમ કે અમે આ નાના બાળક હોય એટલે આપણે એ થાપ ચડાવવા આવી એમ કે.
બરોબર. હા હા.
એમ કે એ માજી
એટલે આમાં કયા કયા વર્ણ આવે છે?
બધા વરણ આવે છે.
બરોબર. અને બધા એકતાથી માતાજીનો તહેવાર ઉજવે છે એવું કેવું થાય છે?
હા હા, બધા ચૈતર મહિનામાં ઉજવે ને આ વડી હાયતમે ઉજવે.